સમાચારમાં આગળ વધીએ તો જમ્મુ કાશ્મીરના ડોડી વિસ્તારમાં થયેલા ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે પાલનપુરના યાત્રિકોની બસ ભૂસ્ખલનમાં ફસાઈ ગઈ હતી. ટ્રાવેલ્સ માલિકના જણાવ્યા અનુસાર રાત્રે પોણા ત્રણ વાગે અચાનક વાદળ ફાટ્યું હતું, જેના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા હતા અને સમગ્ર માર્ગ અવરોધિત થયો હતો. જીપીએસ સિસ્ટમના માધ્યમથી બસના લોકેશનની જાણ મળતા તરત જ ટ્રાવેલ્સ માલિકે સરકારને માહિતી આપી. રાત્રે બસ ફસાઈ ગઈ હતી, જ્યારે સવારે લગભગ સાત વાગે ડ્રાઈવર સાથે સંપર્ક થઈ શક્યો. જંગલ વિસ્તાર હોવાથી યાત્રિકોને લગભગ ચોવીસ કલાક સુધી પાણી અને ખોરાક માટે ખૂબ જ તકલીફ ઉઠાવવી પડી હતી. જો કે વહીવટી તંત્ર અને સરકાર સતત ટ્રાવેલ્સ માલિકના સંપર્કમાં રહ્યા અને તાત્કાલિક મદદનું આયોજન પણ કરવામાં આવ્યું. અત્યારે યાત્રિકોની બસ બેનિહાલ વિસ્તાર સુધી પહોંચી ગઈ છે અને તમામ યાત્રિકો સંપૂર્ણ રીતે સુરક્ષિત હોવાનું જણાઈ આવ્યું છે.
બસ ફસાણી તો પોણા ત્રણ વાગે મારે જીપીએસ ગાડીમાં લાગેલ છે. મેં જીપીએસમાં જોયું કે ગાડી ત્યાં આગળ ઊભેલી જોઈ, એટલે મેં ડ્રાઈવરનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો પણ કોઈનો ફોન લાગતો ન હતો. એના પછી મેં એમને WhatsAppમાં મેસેજ પણ કર્યો, પણ ત્યાં આગળ વરસાદ વધારે હતો અને એનો વિડીયો મને મોકલી દીધેલો હતો ડ્રાઈવરે કે આ રીતનો કરા પડી રહ્યા છે, વરસાદ છે ને રોડ બધા બહુ ખરાબ ભયંકર પરિસ્થિતિ થઈ ગયેલ છે. એટલે ગાડી ત્યાં સલામત જગ્યાએ ઊભી રાખવાનું જ મેં જાણ કરેલી હતી. અને સવારમાં સાત આઠ વાગે પછી જ્યારે દિવસ ઉગ્યો પછી બધી ખબર પડી કે આટલું બધું ત્યાં નુકસાન તબાહી મચેલી છે. પછી ત્યાંથી સવારે સરકારને આપણે જાણ કરી અને આપણે મદદ માગી હતી સરકાર પાસે કે ભાઈ અમારા માણસો ત્યાં આગળ ગયેલા છે ગાંધીનગરના, પાલનપુરના, જેમને સેફ સાઈડ વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ લઈ જાય સરકાર. અને સરકારે બહુ મદદ કરી છે. કલેક્ટર સાહેબ પાલનપુર, ગાંધીનગર કલેક્ટર સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર છે.